હૈદરાબાદનો વિનાશ થઈ રહ્યો છે. આપણું રાષ્ટ્રીય પક્ષી મોર રોઈ રહ્યું છે, છતાં પણ કોઈ તેનું રોવાનું સાંભળવા માટે પણ તૈયાર નથી. હૈદરાબાદ યુનિવર્સિટીની ચારસો એકરની જમીન સરકાર વેચવા માંગે છે અને તેના ઉપર તે એક IT park બનાવવા માંગે છે. હું એ વાતને જાણું છું કે મોટા ભાગના લોકો આ વિડીયોને સ્કીપ કરશે, તો જો તમે પણ એક એક પર્સન્ટમાં આવતા હશો કે જેને દેશને અને આ દુનિયાની પરવા છે, તો તમે આ વિડીયો જરૂરથી જોશો. તો આ વાત છે હૈદરાબાદમાં થઈ રહેલા મહાવિનાશની. બધા જ લોકો કહેતા હોય છે કે સાઉથ એજ્યુકેટેડ છે, પણ આ એજ્યુકેશનની આ તો કરપ્શન લાગે છે. છેલ્લા કેટલાય દિવસોથી આ વિનાશને અટકાવવા માટે વિદ્યાર્થીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને સારા જાગૃત નાગરિકો એ આંદોલન કરે છે, છતાંય પોલીસનો પ્રતિભાવ તો જુઓ, તેઓ વિદ્યાર્થીઓ અને આ બધા જ લોકો માટે લાઠીચાર્જ કરે છે, જેથી બુલડોઝર પોતાનો વિનાશ આચરી શકે. તેલંગાણા સરકારનું એવું કહેવું છે કે આ જગ્યાએ કોઈપણ પ્રકારના પ્રાણીઓનો નિવાસ નથી, જેમાં સિંહ, હાથી, કોઈપણ પ્રકારના પ્રાણીઓ અહીં નિવાસ કરતા નથી. પરંતુ હૈદરાબાદ યુનિવર્સિટીનું પોતાનું જ કહેવું છે કે અહીં સાતસો પ્રકારના ફૂલછોડ, દસ પ્રકારના સસ્તન પ્રાણીઓ, પંદર પ્રકારના રેપ્ટાઇલ અને બસો કરતાં વધારે પક્ષીઓ નિવાસ કરે છે અને સાથોસાથ આ આપણા રાષ્ટ્રીય પક્ષી મોરનું ઘર છે. આ ફોટોમાં તમે જોઈ શકો છો કે સરકારે પહેલેથી જ કેટલો વિનાશ આચરી દીધો છે. હાઈકોર્ટ દ્વારા કામ રોકવાના ઓર્ડર મળ્યા હોવા છતાં હજુ પણ સરકાર ઊભી રહેતી નથી અને હજુ પણ વિનાશ ચાલુ છે. આ જમીન ઘણા વિવાદો પછી રાજ્ય સરકારને મળી હતી, પરંતુ શું જમીન રાજ્ય સરકારની છે એટલે તે વૃક્ષોના જંગલો અને કોન્ક્રીટના જંગલો બનાવી દેશે? આપણા નેતાઓ ભારતના શહેરોને યુરોપના શહેરો જેવું બનાવવા ઈચ્છે છે, પરંતુ શું તેમને ત્યાંની માત્ર કાચની બિલ્ડિંગો જ દેખાય છે? શું તેમને ત્યાંના સુંદર રસ્તા, ગાર્ડન, ફૂટપાથ, નેશનલ પાર્ક વગેરે કંઈ જ નથી દેખાતું? આપણે ત્યાં દર વર્ષે પૂર, હીટવેવ વગેરે ઘણી બધી આપત્તિઓ આવે છે. શું આપત્તિઓથી નેતાઓને કંઈ ફરક જ નથી પડતો? તેમની પાસે શું આ બધી આપત્તિઓથી બચવા માટેનો કંઈ કવચ છે? જો કવચ હોય તો અમને પણ કહો. સૌથી પહેલાં તો મને એ વાત જ નથી સમજાતી કે જો તેઓને IT park બનાવે છે તો IT park તે હિલ ઉપર જ શું કામ બનાવવા ઈચ્છે છે? શું તેલંગાણામાં કોઈ બીજી જગ્યા નથી કે ત્યાં IT park બની શકે? હવે આ વિડીયો જુઓ. આ ક્લિપમાં ચોખ્ખું જોવા મળે છે કે રાત્રે કેટલા બધા ટ્રક લાકડાઓ લઈને ક્યાંક જાય છે. તો શું તમને આ લોચાવાળું નથી લાગતું? સરકારને આટલી બધી લાકડાની ક્યાં જરૂર પડે છે? પરંતુ આપણે તો પ્રોબ્લેમની સોલ્યુશનની જરૂર છે. આ માટે હિન્દી કેટેગરીના એક ખૂબ જ સારા એવા યુટ્યુબર અભી અને નિયુ કામ કરે છે. તેઓ શુભજીત સર નામના કોઈ વ્યક્તિ સાથે મળીને મિશન મેંગો કરે છે. એમાં તેઓ કેરીના ગોટલા ભેગા કરીને ઝાડ ઉગાડે છે. આ ઉગેલા ઝાડ તેઓ ગરીબ ખેડૂતોને દાન આપે છે. શું તમને એવું નથી લાગતું કે આપણા ગુજરાતમાં પણ આવા એક વ્યક્તિઓની જરૂર છે? વિચારીએ છીએ કે બધી જ વસ્તુ પૈસાથી થઈ જશે. શું ખરેખર આ શક્ય છે? આપણે એ વિચારતા નથી કે આ પ્રકૃતિ પોતે ઊભી નહીં થાય. આપણે કોઈ પણ પ્રકારના વિચાર કર્યા વગર વૃક્ષો કાપી નાખીએ છીએ, જમીન બગાડીએ છીએ અને હવા અને પાણીનું તો કહેવું જ શું. આપણે એ વાતને ભૂલી જઈએ છીએ કે આપણે કુદરત સામે કંઈ જ નથી. કુદરતને ગુસ્સો આવ્યો તો આપણામાંથી કોઈ પણ તેનો મુકાબલો કરી શકવાનું નથી, કારણ કે કુદરતની સામે આપણી કોઈ જ ઓકાત નથી. આપણે એ વાતને સમજવી જોઈએ કે અહીંયા આપણી સાથે પ્રાણી પક્ષી પણ રહે છે, આપણે અહીં એકલા રહેતા નથી. આપણે આ બધા જ પ્રાણી પક્ષીઓના દુઃખ દર્દ અને વેદના નથી સાંભળી શકતા તો આપણે માણસો નથી. આપણની પાછલી પેઢીથી આશા રાખીને કોઈ ફાયદો નથી. હવે ઝુંબેશ આપણે જ ઉપાડવી પડશે. આપણે એ સમજવું પડશે કે વસુધૈવ કુટુંબકમનો સાચો અર્થ શું છે. એ કોઈ માત્ર સીમિત વસ્તુ નથી. મને એ વાતની ખબર છે કે મોટાભાગના લોકો આ વિડીયોના અંત સુધી નહીં પહોંચ્યા હોય અને જો પહોંચ્યા હશે તો એમાં ઘણા લોકો સમજી નહીં શક્યા, પરંતુ જો તમે આ જગ્યા સુધી પહોંચી શક્યા હોય તો તમે પણ વિડીયોના અંત સુધી પહોંચી ગયા હોય તો આ વિડીયો વધારેથી વધારે લોકોને શેર કરજો, જેથી કંઈક ને કંઈક બદલાવ તો જરૂર આવશે.